તો દ્વારકામાં ગુનાઓને અટકાવવા ઉચ્ચ પોલીસ અધિકારીઓના આદેશ બાદ સ્થાનિક પોલીસ હવે હરકતમાં આવી ગઈ છે. ત્યારે શહેરમાં સઘન પેટ્રોલિંગની ઝુંબેશ હાથ ધરી હતી અને વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યા છે. જે દરમિયાન એક શંકાસ્પદ સ્કોર્પિયો કાર દેખાતા કાર ચાલકની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે કાર ઉપર સાયરન લગાવેલ ચાલક દિગ્વિજય સિંઘે પોતાની ઓળખ પોલીસ અધિકારી તરીકે આપી હતી. ત્યારે કારની તપાસ કરતા કારમાંથી બિયરની બોટલ મળી આવતા કાર ચાલક દિગ્વિજયસિંહ સામે કાર્યવાહી કરવામાં આવી છે.
ઉપરોક્ત દિગ્વિજયસિંહ ઘનશ્યામસિંહ પરમારના કોઈપણ પ્રકારના રાજ્ય સેવકનો હોદ્દો ન ધરાવતા હોવા છતાં પોલીસ અધિકારી તરીકેની ઓળખ આપેલી, તેમજ તેમનું વાહન ચેક કરતા એમાંથી બિયરની 3 બોટલ મળી આવતા તેમના વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમો તેમજ પ્રોહિબિશનની કલમો હેઠળ ગુનો દાખલ કરી આરોપીઓ દિગ્વિજયસિંહ ઘનશ્યામસિંહ પરમાર, રહેઠાણ ગાંગડ, તાલુકો બાવળા, તેમજ કૃષ્ણપાલસિંહ મહિપતસિંહ સિસોદિયા, રહેઠાણ ગાંગડ, તાલુકો બાવળા, અમદાવાદના વિરુદ્ધ કાયદેસરના ગુના દાખલ કરી અને આગળની તપાસ પીએસઆઈ વાળા ખંભાળિયાનાઓ ચલાવી રહ્યા છે.